આજે સત્યાવીસમી જૂન બે હજાર પચીસ શુક્રવાર અને રથયાત્રાના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનને, સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો, મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણજો, મોહનને ગમવાને ઈચ્છો માનને. મુક્તાનંદ સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે પોતાની બેન જે મળવા માટે આવી છે એને ઉપદેશના વચનો કહી રહ્યા છે. અને શાના માટે? સાંભળ બેની તારા સુખને કાજ જો. જીવનમાં જો સુખી થવું હોય તો આ જે કંઈ શબ્દો અને ઉપદેશ વચનો કહ્યા એને જીવનમાં આત્મસાત કરવાનો પ્રયત્ન કરો. સુખી થવા માટે માણસ કેટ કેટલા પ્રકારના પ્રયત્નો કરે છે, પરંતુ એ બધા દેહના સુખ માટેના પ્રયત્નો છે. મન, ઇન્દ્રિયો, અંતઃકરણને લાડ લડાવવા માટેના પ્રયત્નો છે. અને એ તમામ પ્રયત્નોની અંદર ઓછા વધતા પ્રમાણમાં અધર્મ પણ હશે, અનીતિ પણ હશે, દુરાચાર પણ હશે. ધર્મનું, ભગવાનનું અને સંતનું અને આધ્યાત્મિકતાનું અને ખાનદાનીનું વિસ્મરણ પણ હશે. માનવતા ભૂલીને માણસ સુખને શોધવા માટે નીકળી પડ્યો છે. સુખી થવા માટે પહેલાં પહેલું ભગવાનનું ભજન કરો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો.
આપણા સૌના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ છે. એમનું હરતું ફરતું પ્રગટ અને પ્રત્યક્ષ સ્વરૂપ વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજ છે. એમનું ભજન કરવું એટલે કે એમની રુચિમાં ભળવું, તેઓ કહે તેમ કરવું, એમનામાં અને એમના વચનમાં સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવા, મનગમતું મૂકી દેવું, એમને છે ગમે છે એ પ્રમાણે જ કરવામાં આવે અને તે પણ આનંદ વિભોર થઈને કચવાતા મને નહીં, હતાશા નિરાશા સાથે નહીં. મારા કેટલા મહાન ભાગ્ય છે કે જે ભગવાન ગોપીઓને મળ્યા હતા, કરોડો વાનરને મળ્યા હતા, ઉદ્ધવજીને મળ્યા હતા, વિભીષણને અને સીતાજીને મળ્યા હતા, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, સગરામ ભક્ત અને જોબન પગીને મળ્યા હતા. એના એ ભગવાન પુરુષોત્તમ નારાયણ પરમ તત્વ મને પ્રમુખ સ્વામી યોગી બાપા અને મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. હું ધન્ય થયો છું, કૃતાર્થ થયો છું. એમણે કૃપા કરીને મારામાં પાત્રતા કુપાત્રતા જોયા સિવાય મને શરણમાં લીધો અને મને આ સેવાની આજ્ઞા કરી, સત્સંગ કરવા કરાવવાની આજ્ઞા કરી, કથા સાંભળવાની અને કથા પારણ કરવાની આજ્ઞા કરી. આનંદ વિભોર થઈને ભગવાનનું ભજન કરવામાં આવે અને સાથે સાથે સમજી વિચારી બોલો અમૃત વેણજો. સમજદારીપૂર્વક, વિવેકપૂર્વક અને સંયમપૂર્વક આપણે જે કંઈ બોલીએ એમાં આપણું પણ ભલું થાય અને સાંભળનાર વ્યક્તિનું પણ ભલું થાય. યોગી બાપા કહેતા કે દુનિયાની અંદર જેટલા જેટલા મહાયુદ્ધો થયા છે, ભૂતકાળમાં, વર્તમાનકાળમાં અને ભવિષ્યકાળની અંદર, ઘર ઘરની અંદર, પરિવાર પરિવારમાં, સોસાયટીમાં, વ્યક્તિ વ્યક્તિ વચ્ચે વિસંવાદિતા ઊભી થાય છે, ઝઘડા થાય છે, કંકાસ થાય છે, એનું મૂળ કારણ વાણી છે. એટલા માટે યોગી બાપા કહેતા કે વાણી પાણીની માફક નહીં પરંતુ ઘીની માફક વાપરવી.
કેવા વચન બોલવા, કોની આગળ બોલવા, કેટલી વિનમ્રતાથી બોલવા, આ વિચાર માગી લે છે. દુનિયાની અંદર ઘણા ઘણા મોજશોખ છે, એ મોંઘા હશે, કપડાં મોંઘા હશે, શણગાર મોંઘા હશે, બૂટ ચપ્પલ મોંઘા હશે, મોબાઈલ મોંઘા હશે, ઘણી ઘણી વસ્તુ સાધન સામગ્રી મોંઘી હશે, પણ એક ચિંતનનું વાક્ય છે, મધુરી વાણી, વિવેકી વાણી, ઘણા ઘણો ઘણો મોંઘો શોખ છે તે બધાને પોસાય તેવો નથી. બહુ સુંદર ચિંતન છે. એને મોંઘા શોખની તુલના આપી કે જેનામાં આધ્યાત્મિકતા છે, નમ્રતા છે, સરળતા છે, વિવેક છે, ભગવાનનો સંબંધ છે, ભગવાનનો ડર છે, ધર્મ અને શાસ્ત્રના રાહ ઉપર જેનું જીવન જીવાય છે, એવા સંતો, ભક્તો, માનવતા સભર જેનું જીવન છે એ લોકો આ શોખ કરી શકે છે. એની વાણીમાં નરી નમ્રતા, ભગવાનનો સંબંધ, દરેકનું ભલું થાય એવી ભાવના. સમજી વિચારી બોલો અમૃત વેણજો. નિષ્ઠાની વાત કરવાની હોય, ધર્મની વાત કરવાની હોય, કુસંગનો ત્યાગ કરવાની વાત કરવાની હોય, સત્સંગની વાત કરવાની હોય, ત્યાં પણ વિવેક, મર્યાદા અને સંયમ હોવા જરૂરી છે. આડે ધડ સામેવાળી વ્યક્તિના વિચારનું ખંડન કરીને એની અણસમજણને કચરાપેટીમાં નાખીને આપણે વાતો કરવા માટેનો દંભ કરીએ, અહંકાર લાવીએ તો સમજી લેજો, તમને પણ સુખ નહીં થાય અને સામેવાળી વ્યક્તિને પણ સુખ નહીં થાય. સુખી થવા માટે વાણી વિવેક બતાવ્યો છે. ઘણું ઘણું ઘણા ઘણાના પરિવારની અંદર રોજ સવારના ઉઠતાની સાથે રામાયણ ને મહાભારત ઊભા થાય છે. એની પાછળનું કારણ છે વાણીનો વિવેક ચૂક્યા, મર્યાદા ચૂક્યા, વાણીમાં સભ્યતા નહીં, માનવતા નહીં, સંસ્કાર નહીં, ખાનદાની નહીં. એટલા માટે સાંભળનાર વ્યક્તિને પણ દુઃખ થાય અને બોલનાર વ્યક્તિને પણ દુઃખ થાય. એટલા માટે મુક્તાનંદ સ્વામી આ અંતિમ પંક્તિમાં સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો.
મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. સમજી વિચારી બોલો અમૃત વેણજો, મોહનને ગમવાને ઈચ્છો માનની. આજે રથયાત્રાનો પરમ પવિત્ર દિવસ છે. અર્જુનમાં અર્જુને પોતાના રથમાં બિરાજમાન થયેલા શ્રી કૃષ્ણ ભગવાનના કરકમળમાં પોતાના ઘોડાની રથની લગામ સોંપી દીધી. એમ આપણે આપણા મનની લગામ, ઇન્દ્રિયો અંતઃકરણની લગામ, આ જવાનની લગામ પણ ભગવાન અને સંતના હાથમાં સોંપી દેવામાં આવે તો આપણો જીવન રથ, એમાં કદાચ બે પૈડા હોય કે ચાર પૈડા હોય કે કદાચ એકાદું પૈડું ભાંગેલું તૂટેલું હોય તો પણ એ જીવન રથ ભગવાનના ધામ સુધી પહોંચે અને ભગવાનના સુખે સુખ્યા થઈ શકાય. માયા ઉપર, સ્વભાવ ઉપર અને આસુરી તત્વો ઉપર આપણે વિજય મેળવી શકીએ. એના માટે એક જ ઉપાય છે, આપણે આપણું મનગમતું મૂકીને મનગમ મનગમતા વિચારોની લગામ સંત અને ભગવંતના કરકમળમાં સોંપીને જીવન ધન્ય બનાવીએ. અહીંયા આગળ આ પદની આપણે સમાપ્તિ કરીએ છીએ. આવતીકાલે આગળના પદનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના જય સ્વામિનારાયણ. Happy happy Rathyatra.